મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગાંધીનગરના અંબાપુરા જે અડાલજ કેનાલ છે, જ્યાં થોડાક દિવસ પહેલાં લૂંટ અને હત્યાનો બનાવ સામે આવ્યો હતો, તેના આરોપીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે ધરપકડ કરી હતી અને એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જે વિપુલ પરમાર નામનો આરોપી છે તેને પોલીસ બપોરના સમયે આ સ્થળ છે ત્યાં લાવી હતી. પરંતુ એવી વાત સામે આવી રહી છે, પોલીસનું એવું કહેવું છે કે આરોપી દ્વારા પોલીસની રિવોલ્વર ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને ત્યારબાદ જવાબી કાર્યવાહીમાં પોલીસે ફાયરિંગ કર્યું અને આ ઘટનામાં આરોપીનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે. આ સ્થળ છે કે જ્યાં થોડાક દિવસ પહેલાં નવરાત્રિનો સમય હતો અને જે વૈભવ નામનો જે યુવાન છે, કુબેરનગર વિસ્તારમાં રહે છે, તે પોતાની ગર્લફ્રેન્ડ સાથે આ એ જ કેનાલનો આ નિર્જન વિસ્તાર છે કે આ ઘટનાથી ચારસો મીટરના અંતરે જગ્યા આવેલી હતી કે ત્યાં તેઓ ગર્લફ્રેન્ડ અને બોયફ્રેન્ડ બેઠા હતા. તે દરમિયાન આરોપી વિપુલ પરમાર છે તે એકાએક ત્રાટકે છે લૂંટના ઈરાદે, તેના દ્વારા પૈસા તેમજ ફોનની માંગણી કરવામાં આવે છે. ત્યારબાદ જે વૈભવ જે વૈભવ નામનો વ્યક્તિ છે, યુવાન છે, તે પ્રતિકાર કરતા સીધા આડેધડ વિપુલ સાયકો કિલર વિપુલ પરમાર છે તે આડેધડ છરીના ઘા ઝીંકે છે અને આ ઘટનામાં અને આ ઘટનામાં વૈભવને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેનું ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું હતું. જ્યારે તેની ગર્લફ્રેન્ડને પણ આજે સાયકો કિલરે જીવલેણ હુમલો કર્યો હતો અને આ એ ચારસો મીટરના રેન્જથી જે યુવતી હતી તે ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં આ હાઈવે ઉપર પહોંચી હતી અને તેને મદદ મળે છે અને અડાલજ પોલીસ અઢી વાગ્યાની આસપાસ રાત્રિ દરમિયાન છે તે અહીંયા પહોંચી છે. ત્યારબાદ આ વૈભવ નામનો જે યુવાન છે તેનો મૃતદેહ છે તે મળી આવે છે. ત્યારબાદ આ સમગ્ર ઘટનાને લઈને એલસીબી એસઓજીની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector S M ગોહિલને માહિતી મળી હતી કે આ જે સાયકો કિલર વિપુલ પરમાર છે તે રાજકોટમાં છે અને તેણે જ આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. જે બાદ ક્રાઇમ બ્રાન્ચે રાજકોટથી વિપુલ પરમારની ધરપકડ કરી હતી અને આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે જ આ હત્યા કરી છે. અને ત્યાર પછી આ સ્થળ છે જ્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ આજે બપોરના સમયે આરોપીને લાવી હતી. તે દરમિયાન આસપાસ ચાર પાંચ વાગ્યા કહેવાઈ રહ્યું છે કે પોલીસ જ્યારે રિકન્સ્ટ્રક્શન કરી રહી હતી તે દરમિયાન આરોપી વિપુલ પરમારે પોલીસની રિવોલ્વર ખેંચવાનો પ્રયાસ કર્યો અને પોલીસે જવાબી કાર્યવાહી કરી અને ફાયરિંગ થયું અને આ ફાયરિંગમાં આરોપીનો એન્કાઉન્ટર થયો છે. જોકે આ મામલે થોડીક જ વારમાં ગાંધીનગરના એસપી રવિ તેજા શેટ્ટી વગત વિગતવાર સત્તાવાર માહિતી આપશે કે શું આખી ઘટના બની હતી અને શું આખો મામલો છે. પરંતુ આ ઘટના બાદ અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે અને હાલ જે ઘટના સ્થળ છે ત્યાં પોલીસનો કાફલો જળ બેસલાક ખડકી દેવામાં આવ્યો છે અને મીડિયાને પણ હાલ પ્રવેશ બંધી છે તે કરવામાં આવી છે. અહીંયાથી ચારસો મીટરના રેન્જ ઉપર આ જે આરોપી છે વિપુલ પરમાર સાયકો કિલર, તેનો મૃતદેહ છે અને હવે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.